નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે વાવાઝોડા અંગે અંબાલાલની આગાહી. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર ભયાનક આગાહી કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમાં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આવતીકાલે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ખસી જશે. અરબી સમુદ્રમાં ખસી આ સિસ્ટમ ચક્રવાત બની શકે છે, જેના કારણે 100 કિમીથી વધુ ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. હાલમાં કચ્છના વિસ્તારોમાં સર્જાયેલું ડિપ્રેશન 1 તારીખ પછી ચક્રવાતનું સ્વરૂપ લઈ શકે છે. આ પરિસ્થિતિમાં 100 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. જોકે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ તોફાન ઓમાન કે પાકિસ્તાન તરફ ફટાઈ જવાની પણ શક્યતા રહેલી છે. મોદી સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપી દેવામાં આવી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં ડાંગરની નવી એમએસપી 2300 રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે અગાઉની એમએસપી કરતાં 117 રૂપિયા વધુ છે. કપાસની એમએસપી 7121 રહેશે. તેથી બીજી વિવિધતા માટે નવી એમએસપી 7521 રૂપિયા હશે, જે પહેલા કરતાં 500 રૂપિયા વધારે છે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતર સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને કિસાનનો 17મો હપ્તોની રકમ મેળવવાથી વંચિત છે. જે ઈ કેવાયસી કરાવી લે એટલે તરત જ તેને 17મો અને 18મો હપ્તાના પૈસા એકસાથે પડશે, એટલે કે કુલ 4000 રૂપિયા તેના ખાતામાં પડશે. લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ. આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવાઈએ એક ગંભીર મુદ્દા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. આ પત્રમાં ધારાસભ્ય ખવાઈએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસથી ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડે છે, જેના કારણે ખેડૂતોના ચોમાસુ પાકો મગફળી અને કપાસને મોટા પાયે નુકસાન થયું છે. તેથી લીલો દુષ્કાળ જાહેર કરવા પત્ર લખ્યો છે.
પાક ધિરાણ વ્યાજ આપવા અંગે માંગ. ખેડૂતોના હિતમાં 3 લાખ રૂપિયા સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0% વ્યાજ દરની લોન આપવામાં આવે છે. જ્યારે રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગના રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર ખેડૂતો દ્વારા અંગે ફરિયાદ કરવામાં આવી રહી છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવશે તેવી રજૂઆત કરવામાં ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. ઘરઘંટી ખરીદવા મળશે 15,000 સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી વેચી શકે અને આવક મેળવી શકે એ માટે આત્મનિર્ભર બની શકે તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. મહિલાઓને 6,000 રૂપિયા સહાય. મહિલાઓને માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે 6,000ની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાના પ્રથમ ગર્ભવતી મહિલાને સ્તનપાન કરતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તમને 6,000 રૂપિયાની આર્થિક સહાય આપે છે. જેમાં પ્રથમ તબક્કામાં 1,000 રૂપિયા, બીજા તબક્કામાં 2,000 અને ત્રીજા તબક્કામાં 2,000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ સમયે સરકાર બાળકના જન્મ સ્થળની હોસ્પિટલમાં છેલ્લા 1,000 રૂપિયા આપે છે. જે આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરતી ગર્ભવતી મહિલાઓને 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2,000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1,100 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1,110 રૂપિયાથી લઈને 1,332 38 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના 1,350 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણના ખેડૂતોને 1,100થી 1,271 રૂપિયા જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે કપાસની 1,800 ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને 1,350થી 1,540 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. અહીં પડ્યો ધોધમાર વરસાદ. ગુજરાતમાં 4 દિવસમાં સૌથી વધારે 40 ઇંચ વરસાદ ખંભાળિયામાં પડ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના 21, મધ્ય તાલુકાના 10, દક્ષિણ ગુજરાતના 4 તાલુકામાં કપરી સ્થિતિ છે. 214માંથી 78 તાલુકામાં સરેરાશ 5થી 7 ઇંચ વરસાદ જ નોંધાયો છે. જેમાં કોરધોર, લાલપુર, કમલાપુર, દ્વારકા, અબડાસામાં સ્થિતિ પલટાઈ છે. ગુજરાતના કુલ 251 તાલુકામાં રવિવારથી બુધવાર સુધી 214 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. કેવાયસીને લઈને નવો નિયમ. કેવાયસી આપના દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં ઈ-કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી ઈ-કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે. જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી લાગુ કરશે. જે અંતર્ગત બેંક, વીમા સહિત નાણાકીય કામકાજ માટે ઈ-કેવાયસી કરવાનું ફરજિયાત છે. એફએસડીસીને નાણાકીય ક્ષેત્રે એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.